સૌરાષ્ટ્રનું અગ્રીમ અને ખેડૂતોનું તીર્થધામ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે રેકોર્ડ બ્રેક આવક જોવા મળી હતી અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ઇતિહાસમાં મરચાની રેકોર્ડ બ્રેક આવકથી ગોંડલ માર્કેટિંગ યાર્ડ લાલ ચટાકેદાર મરચાથી ઉભરાઈ ગયું હતું. ત્યારે ખેડૂતોને પડતી વિવિધ મુશ્કેલીઓ વચ્ચે મોટી આવક નોંધાતા આ સિઝનની આવકમાં પૂરતા ભાવ પણ મળ્યાનો પણ ખેડૂતમાં ગણગણાટ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રનું મુખ્ય બજારમાં આજે ગોંડલની શાન એટલે કે લાલ ચટાકેદાર મરચાની ગગડતી બજાર વચ્ચે માર્કેટિંગ યાર્ડમાં મરચાની 1 લાખ ભારીની આવક નોંધાઈ હતી.
ગુજરાતનું નંબર 1 અને મરચાંનું હબ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર આવતીકાલે સવારે મરચાંની આવક શરૂ કરવામાં આવેલ હતી. ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખી ઓપન આવક શરૂ કરવામાં આવેલ હતી વગર રજિસ્ટ્રેશને. અત્યાર સુધીના આવકમાં સૌથી વધારે આવક ગઈકાલે ગોંડલ માર્કેટ યાર્ડની અંદર મરચાંની થયેલ છે. અંદાજિત 2000 જેટલા વાહનો, બંને સાઈડ 7થી 8 કિલોમીટરની લાઈનો થયેલ હતી અને પુષ્કળ આવક સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાંથી થયેલ છે. અત્યાર સુધીની જે સૌથી વધારે આવક છે. મરચાંનો 20 કિલોનો ભાવ 1200થી લઈને 4000 સુધીનો છે, જે ગયા વર્ષ કરતાં ઘણો ઓછો છે. 700થી 800 રૂપિયા જેવો ગયા વર્ષ કરતાં ભાવ ઓછો છે. મરચાંની આવક પુષ્કળ થતાં હાલ જગ્યા ન હોવાથી અન્ય ખેતરો ભાડે રાખી અને મરચાં ઉતારવાની વ્યવસ્થા કરવામાં આવેલ હતી.